ખેડા જિલ્લાનું કપડવંજ તાલુકાનું આરોગ્ય કેન્દ્ર ઘોર નિંદ્રામાં. કપડવંજની અંદર આવેલ શ્રીનાથજી કેમેસ્ટ્રીમાં એમટીપીની દવાનું ધૂમ વેચાણ. ખેડા જિલ્લાના કપડવંજમાં જેબી હોસ્પિટલ માર્કેટ એચડીએફસી બેંકની સામે શ્રીનાથજી કેમેસ્ટ્રીમાં ગર્ભપાતની દવાનું ધૂમ વેચાણ. શ્રીનાથજી કેમેસ્ટ્રીમાં એમટીપી ગર્ભપાતની દવાને મેડિકલ સ્ટોર રૂમમાંથી દવા આપતો વિડીયોમાં કેદ. જાણે કાયદાનો ડર જ ના હોય તેમ બેફામ ગર્ભપાતની દવા મેડિકલવાળા આપી રહ્યા છે. શ્રીનાથજી કેમેસ્ટ્રીનું કહેવું છે કે અમે તો ગર્ભપાતની દવા આપતા જ નથી. શ્રીનાથજી કેમેસ્ટ્રીમાં એમટીપી દવા કોની પરવાનગીથી આપી રહ્યા છે? 600 રૂપિયામાં આપી રહ્યા છે દવા. પોતાના સ્વાર્થ ખાતર કઈ રીતે દવા વેચી શકે? ગાયનેક ડોક્ટરો પણ જો આ દવા નથી આપતા તો એક મેડિકલ સ્ટોર કેવી રીતે આપી શકે? જો દવા લીધાથી કોઈ અઘટિત બનાવ બને તો જવાબદાર કોણ? દવા લેવાથી કોઈનો જીવ જશે તો જવાબદાર કોણ? ખુલ્લેઆમ ગર્ભપાત દવાનો વેપલો વેચાઈ રહ્યો છે તેવામાં આરોગ્ય અધિકારી ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. કોની પરવાનગીથી આપી રહ્યા છે આ ગર્ભપાતની દવા? વિડીયો પુરાવા સાથે રજૂ કરાશે સીડીએચઓ અને ટીએચઓને રજૂઆત. Bureau report, Gandhinagar.
આજે રાતે 10 વાગે આપી દેજે પહેલી, બરાબર?
કાલે પરમ.
કાલે 10 વાગે જવાનું.
હા, આ બે લખું છું ને, એ કાલે રાતે આપી દઈશ, બરાબર?
બરાબર.
ના, પરમ દિવસે રાતે. આ ત્રીજી ગોળી પરમ દિવસે, બરાબર? પછી લે.